નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Samachar ચેનલમાં. આજના આ વિડીયોમાં ભારે ગરમી વચ્ચે ફરી માવઠાનો રાઉન્ડ આવશે, સાથે કેટલાક જિલ્લામાં ભારે માવઠું પડશે અને ચોમાસું કેવું રહેશે અને મે મહિનામાં મોટું વાવાઝોડું આવશે તેવી આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. તો આ તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. રાજ્યમાં વધતી જતી ગરમી વચ્ચે અંબાલાલ પટેલે વરસાદની આગાહી કરી છે. આગામી અડતાલીસ કલાકમાં હવામાનમાં મોટો પલટો આવશે અને ગાજવીજ તેમજ પવન આંધી સાથે ઝરમર ઝરમર વરસાદની આગાહી કરી છે. તો બીજી તરફ ચોમાસા અંગે અંબાલાલ પટેલે કહ્યું કે આ વર્ષે ચોમાસું બે હજાર છ અથવા બે હજાર સાત જેવું રહેવાની શક્યતાઓ છે. બનાસકાંઠા, પંચમહાલ, દાહોદ, વડોદરા, રાજકોટ તેમજ મોરબી, આણંદ, હળવદ, કચ્છના કેટલાક ભાગોમાં ઝરમર વરસાદની આગાહી કરી છે. વરસાદ વહેલો થવાની અને ચોમાસું સારું રહેવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. ગરમી વધારે થતી હોવાને કારણે ચોમાસું ઓગણીસો સત્તાણું જેવું પણ રહી શકે છે, તેમજ ચોમાસું નબળું રહેવાની શક્યતાઓ નહીવત છે. આથી પણ આ વખતે ચોમાસું સારું રહેશે અને વરસાદ પણ સારો રહેશે. સાથે અંબાલાલ પટેલે મોટું વાવાઝોડું આવવાની આગાહી કરી છે. તેને લઈને વાત કરીએ તો બંગાળના ઉપસાગરમાં મે મહિનામાં ભારે વાવાઝોડું થવાની શક્યતાઓ છે. અરબ સાગરમાં દસ મેથી ચક્રવાત બનવાની શક્યતાઓ રહેશે, જે ચક્રવાત અલગ અલગ ભાગોમાં ફેલાઈ શકે છે.
આગામી ચોવીસ કલાકમાં જ હવામાનમાં પલટો આવવાની શક્યતા રહેશે, જેમાં લગભગ બનાસકાંઠાના ભાગો અને કચ્છના ભાગોમાં કેટલાક ભાગમાં ભારે પવન, વિન્ડ ગસ્ટ સાથે, કેટલાક ભાગમાં ગાજવીજ સાથે છાંટા પડવાની શક્યતા રહેશે. પાટણના ભાગમાં પણ હવામાનમાં પલટો આવશે. મહેસાણાના કેટલાક ભાગમાં પણ હવામાનમાં પલટો આવશે. આ ઉપરાંત સાબરકાંઠાના કેટલાક ભાગમાં પણ હવામાનમાં પલટો આવશે અને લગભગ લીમખેડા, દાહોદ, પંચમહાલના ભાગોમાં પણ કેટલાક ભાગમાં પવનની ગતિ સાથે કોઈ કોઈ ભાગમાં ગાજવીજ સાથે છાંટા પડવાની શક્યતા રહેશે. આ ઉપરાંત વડોદરાના કેટલાક ભાગમાં પણ હવામાનમાં પલટો આવશે. આણંદના કેટલાક ભાગમાં હવામાનમાં પલટો આવશે. ખાસ કરીને કચ્છ અને ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવશે અને ક્યાંક ક્યાંક પવનની ગતિ સાથે કોઈ કોઈ ઠેકાણે ગાજવીજ થવાની શક્યતા રહેશે.
જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.